Rajkot જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં આમ આદમી પાર્ટી દ્વારા ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં સભા યોજવામાં આવી હતી. ભાજપનું ગઢ ગણાતા અને તાલુકા પંચાયતના પ્રમુખનું હોમ ટાઉન અને જિલ્લા પંચાયતના દંડકના ગઢ એવા મોટી મારડ ગામમાં આમ આદમી પાર્ટીની સભા યોજાઈ હતી. પ્રદેશ આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલ સહિત ધોરાજી શહેર પ્રમુખ અરવિંદ કાપડિયા સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અનેક લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. રેશમા પટેલ અને અરવિંદ કાપડિયા સહિતના નેતાઓએ આ પાર્ટીનો ખેસ પહેરાવીને તેમને આવકાર્યા હતા. ભાજપના ગઢમાં આમ આદમી પાર્ટીની સભામાં મેદાની ઉમટી પડતા ભાજપની ઊંઘ ઉડી ગઈ છે. રેશમા પટેલે કેન્દ્ર અને રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. લોકોને પ્રાથમિક સુવિધાઓ અને શિક્ષણ તથા મોંઘવારી મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કરીને રેશમા પટેલે ભાજપને ઘેરી હતી.
આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લા પંચાયત વાઇઝ ગુજરાત જોડો જનસભાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે એમના અંતર્ગત ધોરાજી વિધાનસભાની અંદર મોટી મારણ જિલ્લા પંચાયત નું આજે અહીંયા સભાનું આયોજન થયું હતું. આ સભાની અંદર એટલી બધી વિશાળ સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આ ગામ, આ વિસ્તાર ક્યાંક ને ક્યાંક અહીંયા ભાજપના અનેક નેતાઓ છે, છતાં પણ એટલી વિશાળ સંખ્યામાં જ્યારે લોકો ઉપસ્થિત થયા અને એટલી તમામ લોકોએ ઉત્સાહભેર આમ આદમી પાર્ટીની અંદર ખેસ પહેર્યો કે ક્યાંક ને ક્યાંક અમારા ખેસ પણ ઘટ્યા, ખેસ પણ ટૂંકા પડ્યા, ત્યારે તમામ લોકોનો હું આભાર માનું છું. અને સાથે સાથે આજે આ જનસભાની અંદર અમારા મહિલા વિંગના પ્રમુખ રેશમાબેન, અમારે મહેશભાઈ અને અહીંયા તમામ સ્થાનિક કાર્યકર્તાઓએ આ જનસભાને સફળ બનાવી છે, એ બદલ પણ હું એમનો આભાર માનું છું.
આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા અમે જે જનસભાઓ કરીએ છીએ એમાં લોકો ખૂબ જોડાઈ રહ્યા છે. લોકોની વેદના છે, લોકોની સમસ્યા છે. આ કઠણાઈ છે કે ત્રીસ ત્રીસ વર્ષ સુધી ભાજપને મત આપ્યા છે, ભાજપને ટેક્સ ભર્યા છે. એટલે કે આપણે જન્મીએ છીએ એટલે છઠ્ઠિયું લઈએ ને ત્યારે પણ ટેક્સ ભરીએ છીએ ને ત્યાંથી લઈને મરણ પથારીએ કફન લઈએ છીએ એમાં પણ ટેક્સ ભરીએ છીએ. તો આખી જિંદગી ટેક્સ ભરતી જનતાના પૈસા આજે ભાજપના રાજમાં જનતાને સુવિધાના રૂપમાં મળતા નથી. રોડ રસ્તાથી લઈ અને સામાન્ય સુવિધાઓ પણ મળતી નથી, સ્વાસ્થ્ય નથી મળતું. આ દરેક વસ્તુને લઈને પ્રજામાં ખૂબ રોષ છે. ખેડૂતોથી લઈને યુવાનો, મહિલાઓ દરેક ત્રાહિમામ છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.